નમસ્કાર. મધ્યરાત્રિ થવા આવી છે અને ફરી એકવાર ગાંધીનગરનું જગ્યા બદલાઈ છે. સત્યાગ્રહ છાવણી કે પછી ગચારના ગાર્ડનની જગ્યાએ આ વખતે રામકથા મેદાન છે. પણ રામકથા મેદાનમાં એક સાથે તમને અચાનક ચાલુ થઈ રહેલી ફ્લેશ લાઇટ પણ દેખાઈ રહી હશે અને એ આંદોલનનો મિજાજ બતાવે છે. એક બાજુ આજના દિવસે સમાચારમાં મુખ્ય બિંદુઓ રહ્યા છે બાંગ્લાદેશના આંદોલનની આજુબાજુ જે આંદોલન કરતા અરાજકતા વિશેષ રહી છે, અને બીજી બાજુ આ યુવાનો છે જે યુવાનો પોતાની માંગણી લઈને બેઠા છે સરકારની સામે. આ આમાંથી ખાસા બધા ચહેરાઓ છે કે જે મેં જોયેલા છે, તમે પણ જોયા હશે, વારંવાર ટીવીની સ્ક્રીન પર જોયા હશે, કેમ કે એ લોકો ખાસા સમયથી પોતાનો મુદ્દો મૂકી રહ્યા છે. શરૂઆત તો હું તમારાથી જ, તમારા સૌથી કરીશ, કેમ કે જ્યારે મેં તમને લોકોને વારંવાર બોલતા સાંભળ્યા, તમે લોકો સતત વાત કરી રહ્યા છો. મારો પહેલો પ્રશ્ન એ છે કે આજે જ્યારે હું લાઈવ જોઈ રહી હતી અમારે ત્યાં જ, ત્યારે રિપોર્ટર વાત કરી રહ્યા હતા, પોલીસે આવીને જ્યારે એ આશ્વાસન આપ્યું કે નવમી ઓગસ્ટ, જ્યારે નવમી ઓગસ્ટ સુધીમાં જવાબ આપશે સરકાર, છતાંય તમે લોકો આજે રાત્રે અહીંયા કેમ છો?
મેડમ, એવું તો એ લોકોએ છ તારીખે રિઝલ્ટ આપવાનું પણ કીધું હતું, પણ જો એને છ તારીખે રિઝલ્ટ આપી દેવું જોઈએ. હવે છ તારીખની નવ તારીખ એ લોકોએ શું કામે કરી એમ? એ લોકોને તો ખાલી આઠ ગણા લોકોના માર્ક્સ જાહેર જ કરવા છે ને. હવે એ લોકો જો આઠ ગણાનું પીડીએફ છે એ એક દિવસમાં જાહેર કરી શકતા હોય તો એમના માર્ક્સ શું ન જાહેર જાહેર કરી શકે એક દિવસમાં?
જો પીડીએફ સરકાર ઇવન આજે જાહેર કરી દેતી તો પણ શું તમે અહીંયા ના હો તેનું કોઈ ખાતરી છે?
હાજી, અમે તો જ્યારથી અમે માંગણી કરી છે કે લિસ્ટમાં જે નામ આવ્યા છે આઠ ગણાના, અમે શરૂઆતથી લઈને જ્યારે લિસ્ટ આવ્યું છે ત્રીસ તારીખનું ત્યારે ત્યારથી અમારી એક જ માંગણી છે કે જે લિસ્ટમાં આવ્યા છે એમના ચોક્કસપણે નોર્મલાઇઝેશન પહેલાંના અને નોર્મલાઇઝેશન સાથેના અમને માર્ક્સ બતાવો. તો આજે આંદોલન માટે અમારે આટલું નહીં રોકાવું પડતે મેડમ. આંદોલન એના માટે છે, અમે સાંજ સુધી સરકાર પાસે માર્ક્સની માંગણી કરી પણ સરકારે અમને કોઈ જવાબ આપ્યો નહીં અને અમને એવી રજૂઆત કરવામાં આવી, એવો લોલીપોપ આપવામાં આવ્યું કે નવ તારીખે બધું જાહેર થશે અને અમને તારીખ પર તારીખ જ આપવામાં આવે છે.
જે પોલીસના કર્મચારીઓ આવ્યા હતા વાત કરવા માટે, જેટલું મને સમજાયું, હું લાઈવ જોઈ રહી હતી એના પરથી એના પરથી એવું લાગ્યું કે સરકારે કદાચ એ સંવાદ કરવાની કોશિશ કરી છે. આજે પણ પાંચ લોકોને મળવા માટે બોલાવ્યા હતા, તો એ લોકોને મળ્યા, કોણ ગયું હતું મળવા માટે?
એમાંથી પોલીસ લોકો આવ્યા હતા, એમાંથી પાંચ દસ જણા લોકોને લઈ ગયા કે ચાલો અમે તમને સચિવશ્રીને મળાવીએ. હવે હસમુખ પટેલ સાહેબને એ લોકો મળવા ગયા હતા. હવે હસમુખ સાહેબ પોતે એમ કહે છે કે જે મારી પાસે જેટલી સત્તા હોય એટલી જ હોય, બાકીની સત્તા તમારે આગળ રજૂઆત કરવી પડશે. તો એ લોકોને આગળ રજૂઆત કરવા જવું હતું, પણ ત્યાં કમલ દયાણી સાહેબને એ લોકોને મળવા જવું હતું, પણ ત્યાં એ લોકો મળી શક્યા નથી. હવે એ લોકો એમ કીધું છે કે આઠ ગણા લોકોનું માર્ક્સ તો અમે જાહેર કરશું જ નહીં, એવો ત્યાંથી એ લોકોએ જવાબ આપ્યો કે એના માર્ક્સ તો અમે જાહેર નહીં કરી શકીએ. તો એવું શું કામે મેડમ? એવી શું ગોપનીયતા છે કે એ લોકો અમને નથી માર્ક્સ જાહેર કરતા? અમારી બસ એ જ માંગણી છે, બસ એ આઠ ગણા લોકોના માર્ક્સ તમે જાહેર કરી દો.
અચ્છા, આમાંથી બધા જ વનરક્ષકની પરીક્ષા આપી હોય એવા લોકો છે કે કેટલાક લોકો જોવા પણ આવ્યા છે આંદોલન?
અચ્છા, બધા એ એક્ઝામ આપી.
સવારના મેડમ અમે આવી રીતે સવારના દસ વાગ્યાના અમે લોકો અહીંયા ગ્રાઉન્ડમાં બેઠા છીએ. કોઈ પાણી આપી જાય કે કોઈ કઈ નાસ્તો આપી જાય તો જમે છે, બાકી અહીંયાથી અમે ગ્રાઉન્ડમાંથી હટ્યા નથી. પણ આ લોકોએ એવું જોતા નથી કે આ દીકરીઓ છે રાતના આટલા વાગે બેઠી છે, એ લોકોએ અમારું સાંભળવા માટે તૈયાર નથી.
તમે ક્યાંથી આવેલા છો?
હું ગોંડલની છું.
તમે ગોંડલથી આવ્યા છો અને અહીંયા જ Gandhinagarમાં જ રહો છો તમે અત્યારે?
હા હા.
અચ્છા, તમે ક્યાંથી આવેલા છો?
હું સુરતની છું, પણ છેલ્લા બે વર્ષથી Gandhinagarમાં જ તૈયારી કરી છું.
અચ્છા, તો બે વર્ષથી તૈયારી કરતા હતા અને આ જ એક્ઝામની તૈયારી કરતા હતા કે સાથે બીજી બે ચાર એક્ઝામની?
હા, બે વર્ષથી તૈયારી કરી છે. ના મેડમ, હું ટેટ ટાટની તૈયારી કરતી હતી અને ટેટ ટાટમાં પાસ થયા હોવા છતાં પણ તેમાં પણ અમારા જોડે એક કૌભાંડ જ કહી શકાય એને. જો બંધારણમાં ઉલ્લેખ કરેલો છે કે S T S C S T S C category છે એ લોકોને અમે અનામત આપેલી છે. જો અનામત પ્રમાણે માર્ક્સ અમારા ત્યારે પણ જાહેર નહોતા કર્યા. એ લોકોએ ખાલી એવું લોલીપોપ આપ્યું ત્યારે પણ કે પાંત્રીસ ટકા જે લોકોના માર્ક્સ હોય, એટલે કે સિત્તેર માર્ક્સ હોય એ લોકો પાસ. ત્યારે સબ્જેક્ટ વાઇઝ પણ અમે લિસ્ટ બહાર પાડ્યું નહોતું. ત્યારે અમારી જોડે જે કૌભાંડ થયું એના લીધે મેં ફોરેસ્ટમાં જંપલાવ્યું. ફોરેસ્ટમાં સારા માર્ક્સ હતા, એકસો ચોવીસ માર્ક્સ હતા અને સુરતમાં એકસો એકત્રીસ અટક્યું છે એસટી કેટેગરીનું, પરંતુ એમાં મારું નામ નથી. તો મારે નોર્મલાઇઝેશન પછીના માર્ક્સ જાણવા છે અને પ્લસ કે અમારા જે કેન્સલ થયા છે એ પ્રશ્ન, અમને ખરેખર એના માર્ક્સ મળ્યા છે કે નહીં એ અમારે જાણવું છે. તો
એટલે મુખ્ય માંગ છે તમારી કે માર્ક્સ જાહેર કરો.
હા, માર્ક્સ.
હા, બસ એક જ માંગ અમે કરી રહ્યા છીએ અત્યારે તો કે માર્ક્સ જાહેર કરો, પણ માર્ક્સ અત્યાર સુધી જાહેર કરવામાં આવ્યા નથી. એ કહે છે આઠ ગણાના માર્ક્સ અમારે નથી કહેવા, પણ કેમ નથી કહેવા? એ લોકોએ લિસ્ટ જાહેર કર્યું તો માર્ક્સ નહીં જોયા હોય એમને? એમને એ એ માર્ક્સ પ્રમાણે જ એ લોકોને લિસ્ટમાં નામ રાખ્યું હશે ને, તો એ માર્ક્સ એમને ખાલી એક જ ક્લિક કરવાનું છે ને, પાંચ મિનિટનું કામ છે વિધિને. તો પછી પાંચ મિનિટના કામ માટે આટલા દિવસો શું કામ? નવ તારીખ સુધી શું કામ અમે વેઇટ કરીએ? અમે છ તારીખ સુધી વેઇટ કરવા માટે રેડી હતા, પણ એમને નવ તારીખનું બહાનું આપ્યું. તો હવે અમે નવ તારીખ સુધી અમારામાં એટલું પેશન્સ નથી કે અમે એ લોકો રાહ જોઈ શકીએ. અત્યારે અડધી રાત થઈ છે, અમે અડધી રાતે આ બધી દીકરીઓ દૂર દૂરથી આવી છે. એમના મા બાપે એક જ વિશ્વાસ સાથે મોકલેલી છે કે જાઓ, સાથે જશો અને એક યુનિટી હશે તો તમને ન્યાય મળશે, બાકી બે ત્રણ દીકરીઓ કશું નહીં કરી શકે. એટલે આ દીકરીઓ રાજકોટ, ભાવનગર, સુરત બધેથી દીકરીઓ અત્યારે આવી છે. અમુક દીકરીઓ તો પગમાં દોડી દોડીને સોજો આવી ગયો છે, પાટો બાંધીને અત્યારે સવારની બેઠી છે અમારી જોડે. તો એ દીકરીઓના મા બાપને શું એ લોકો જવાબ આપશે? હજી સુધી સરકાર, સવારના અમે બેઠા છીએ, હજી સુધી કંઈ બી નિર્ણય નથી લીધો, અમને કોઈ પ્રકારનું કહેવામાં નથી આવ્યું, પૂછવામાં નથી આવ્યું. તો એ દીકરીઓ, અમે લોકો બધા અમારા ઘરે જવાબ શું આપીશું? મારે નાનો બાબો છે, એ મને કહે છે મમ્મી તું ઘરે ક્યારે આવીશ? મારે એને શું કહેવું કે હું ક્યારે ઘરે આવીશ? નવ તારીખ સુધી અમારે અહીંયા જ બેસી રહેવાનું, આંદોલન જ કરવાના, અને આંદોલનનું બી અંત દેખાતો જ નથી કશું. સરકાર કે એ અધિકારીઓ કઈ જવાબ આપવા બંધાયેલા જ નથી. તો તમે અધિકાર નથી તમને જવાબ આપવાનો, તો પરીક્ષા લો છો શું કામ અને અધિકારી બનો છો શું કામ? તમારામાં ત્રેવડ ના હોય ને માર્ક્સ જાહેર કરવાની કે જવાબ આપવાની, તો પછી અધિકાર બનવાના તમે લાયક જ નથી. એટલે અમારે અત્યારે અડધી રાતે અહીંયા આંદોલન કરવા બેસવું પડે છે. આમ કહો છો બેટી બેટી બચાવો બેટી પઢાઓ, હવે બેટીને પઢી બઢીને અહીંયા જ બેસવાનું થાય તો વાંચવાનો અને ભણવાનો મતલબ શું?
છેવટે તો આંદોલન જ કરવાનું છે ને.
ક્યાંથી આવ્યા છો તમે?
હું ગાંધીનગરની જ છું.
અચ્છા, ગાંધીનગરના છો.
હા,
અને તમારે કેટલા વર્ષનું છે સંતાન?
મારો બાબો અત્યારે દસ વર્ષનો છે. એને બી અત્યારે એક્ઝામ આવે છે, પણ એને એને હું અત્યારે મારા મમ્મીના ભરોસે મૂકીને આવી છું કે મારા મમ્મી એને સાચવશે. હવે એ સવારે સ્કૂલે જશે કેમનો? મારા મમ્મીને આમ એટલા બધા એજ્યુકેટેડ નથી, એનું ટાઈમ ટેબલ કેમનું ભરશે, એને કેમ ના ભણાવશે અને કાલે હોમવર્ક કરીને સ્કૂલમાં કેમ ન જશે? અત્યારે હું અત્યારે મારી લડત અહીંયા આપી રહી છું મારા છોકરાને ત્યાં એકલો મૂકીને. તો સરકારને એટલી ખબર નથી પડતી કે અહીંયા દીકરીઓ બેઠી છે, કોઈની માં બેઠી છે, કોઈની બેન બેઠી છે અને અડધી રાત થઈ છે, અમારે સુરક્ષાનું શું? પોલીસ અહીંયા આવીને એનું કામ કરે છે, બરાબર છે, પણ તો બી અમારી સુરક્ષા હજી અમને લાગતું નથી. અહીંયા અમારે બહાર જવું પડે, વોશરૂમ માટે જવું પડે, તો બી અમારી સુરક્ષાનું શું? અત્યારે અડધી રાતે અધિકારીઓને એમ કહેવા માંગીએ છીએ કે અમારે અત્યારે અહીંયા બેસવાનું આ વારો આવે જ નહીં, તમે લોકો માર્ક્સ જાહેર કરો. બસ એક નાનકડા માર્ક્સ જાહેર નથી કરી શકતા તમે? માર્ક્સ જાહેર ના કરવા હોય ને તો પરીક્ષા નામને ખોટા બવાડા ના કરશો. બસ અમારી એક જ ડિમાન્ડ છે, માર્ક્સ જાહેર કરો અને સ્ત્રી સશક્તિકરણના નારા જે જપો છે ને તો એ જપવાના બંધ કરી દો. તમે સ્ત્રીને ન્યાય ના આપી શકો ને તો ના બેસો. તમારા પદનું કોઈ વેલ્યુ નથી, તમે એક સ્ત્રીને ન્યાય ના આપી શકો તો.
કોણ મળવા ગયું હતું આજે અધિકારીને? કોઈ છે એમાંથી ગૌણ સેવામાં? અચ્છા, તમે પણ ગયા હતા. એક્ઝેક્ટલી શું વાત થઈ ત્યાં?
એક્ઝેક્ટલી વાત થઈ, પહેલાં તો બધાના અમારા ફોન લઈ લેવામાં આવ્યા બહાર, જેથી કરીને અમારે કોઈ જાતની કંઈ મગજમારી કોઈના સાથે કરી ના શકાય. હસમુખ સાહેબને જ્યારે અમે મળવા ગયા તો પ્રશ્ન અમારા નંબર પ્રમાણે સાંભળવામાં આવ્યા. દસ વિદ્યાર્થી અમે મળવા ગયા હતા, નંબર પ્રમાણે પ્રશ્ન સાંભળવામાં આવ્યા કે તમારી રજૂઆત શું છે, ચલો કરો, બરાબર છે. તો બે ભાઈઓએ રજૂઆત કરી કે એક જે સીપ હતી એમાં ચૌદ પ્રશ્ન કેન્સલ થયા છે, તો ચૌદ પ્રશ્ન કેન્સલ થયા છે તો એના માર્ક્સ ગણવામાં આવ્યા છે કે નહીં? અને બીજી રજૂઆત કરી કે સાહેબ, નોર્મલાઇઝેશન શું છે તેનો ઉલ્લેખ કરો, તમે એક નોટિફિકેશન બહાર પાડો, પરિપત્ર બહાર પાડો કે નોર્મલાઇઝેશન કઈ રીતે કરવામાં આવ્યું છે, એની માંગણી કરવામાં આવી. અને બીજી અમે એવી રજૂઆત કરી કે સીબીઆરટી પદ્ધતિ પહેલાં તો રદ કરો અને જે સીસીએની એક્ઝામ આના પછી લેવાય છે એ પણ સીપીઆરટી પદ્ધતિ લેવાય છે, તો એમાં હવે પછી કોઈ છબરડા નહીં થાય. અને મેં મારા તરફથી એક જ જે રિક્વેસ્ટ કરી છે કે અમને નોર્મલાઇઝેશન સાથેના માર્ક્સ આપો, જે અત્યારે તમે આઠ ગણા લીધા છે એ.
એટલે પહેલા કેટલા માર્ક્સ હતા અને નોર્મલાઇઝેશન પછી કેટલા થયા?
હા હા તો મેં એ માર્ક્સની રજૂઆત કરી અને સરને એવી રિક્વેસ્ટ કરી છે કે જે માર્ક્સ જે તમે નામ આપ્યા છે એના શિફ્ટ વાઇઝ અમને નામ જોઈએ, માર્ક્સ જોઈએ. તો હસમુખ સાહેબે અમને એવું કીધું કે મારા પાસે થોડી ઘણી ઓથોરિટી છે, હું હું ખાલી સચિવ છું, અધ્યક્ષ કોઈ ઉપર છે, તો હું તમને મળ્યો પણ છું, બાકી બીજા કોઈ અહીંયા સચિવ હોત તો કદાચ તમને તમારા જોડે વાત પણ નહીં કરતે. આવી રીતે અમને વાત કરવામાં આવી છે.
અને અ,
એટલે તમે પછી કહ્યું કે તમારે અધ્યક્ષને મળવું છે?
અધ્યક્ષને મળવું છે એવું કીધું, પણ અમને જે અમારી જોડે જે પ- પોલીસ અધિકારીઓ હતા એ લોકોએ અમને, અમે બહુ રિક્વેસ્ટ કરી કે અમારે મળવું છે, મળવું છે, તો એ લોકો ઉપરી અધિકારીને વાત કરી અને પછી કે કે નહીં મળી શકાય, તમારે એમાં બહુ પ્રોસેસ છે, બબ્બે કલાકની વેટ કરવી પડે. અને ઘણી રિક્વેસ્ટ પછી એ લોકોએ અંદર ખાને ફોનથી કોન્ટેક્ટ કરીને અમને મોકલી દીધા, અમને મળાવ્યા નહીં. અને ખાલી એક લોલીપોપ આપ્યો, નવ તારીખ સુધી તમે વેટ કરો. અને પોલીસ કર્તાઓએ પણ એવું કીધું કે નવ તારીખ પછી જો તમે આંદોલન કરો છો તો એ તમારી પરમિશન લેવી પડશે સરકારની, તો તમે આંદોલન કરી શકો. અને શું ખબર મેડમ, નવ તારીખ પછી અમને Gandhinagarમાં એન્ટ્રી ના થવા દે એ લોકો. અમે કેમ કે માર્ક્સ માંગીએ છીએ, ચાર અમારી ચાર આન્સર કી આવી છે, તો એ અમને સંયમ રાખ્યો છે, બરાબર. ત્રીસ તારીખે રિઝલ્ટ આવ્યું, છ તારીખે છ તારીખે હજુ કહે છે કે રિઝલ્ટ આવશે, નવ તારીખનું પાછું આપ્યું, તો ક્યાં સુધી અમારે સંયમ રાખવાનો? હવે તો તમે અમ- અમારા સાથે ન્યાય કરો, ક્યાં સુધી આવી રીતે અન્યાય કરશો?
આ પ્રક્રિયા આખી ક્યારે શરૂ થઈ હતી? ક્યાંથી આવ્યા છો તમે?
હું બનાસકાંઠાથી આવેલી છું. હા.
બનાસકાંઠાથી આવ્યા છો. અને તમે પણ વનરક્ષકમાં, તમને એવું લાગે છે કે તમે લાયક છો પણ તમે નથી આવ્યા અંદર?
હા, હું એવી રીતે જ છું કે કે હું લાયક છું. હું બે વર્ષથી જ આની તૈયારી કરતી હતી અને હું આમાં નથી આવી એટલા માટે હું અહીંયા લડત લડવા માટે આવી છું. અહીંયા મહિલા સશક્તિકરણની વાત કરે છે, બે હજાર એકનું વર્ષ કે મહિલા સશક્તિ વર્ષ જાહેર એ લોકોએ કર્યું છે. અત્યારે કેટલા વર્ષ થયા? બે હજાર એકથી અત્યારે બે હજાર ચોવીસ સુધી પહોંચ્યું છે. હજુ મહિલાઓને કોઈ અધિકાર કશું આપવામાં જ નથી આવ્યું. અમે ક્યાં અત્યારે જો અત્યારે જે છોકરીઓ બધી મારી સાથે રહેલી છે, અત્યારે બધી અહીંયા બેસેલી જ છે અને રખડી રહી છે. શું એમ એમ એ સરકારને એ નથી કે અમે એમને ન્યાય આપીએ એમ? અમે અત્યારે અમે હું પણ ગઈ હતી સરને મળવા માટે, તો હા, સરે અમે જ્યારે સરને અમે મળવા માટે ગયા તો સરે અમને કીધું કે આજે અમે એમને જાહેરાત જાણ કરી કે કે અમે નોર્મલાઇઝેશન પહેલાંના અને પછીના અમને માર્ક્સ તમે જણાવો. સર કે હા, એ બધું વસ્તુ મારા હાથમાં છે, હું એ તમને આપી દઈશ. પછી અમે જગ્યા વધારવાનું કીધું કે તમે અમને જગ્યા એ ઓથોરિટી મારી જોડે નથી એમ કે એ ઓથોરિટી હું સરકારને.
માર્ક્સ આપી દેશે એવું કહ્યું ને?
હા, એ એમણે કીધું કે હા, અમે છે ને કે માર્ક્સ આપી દઈશું. એ જે નવ તારીખે છે, નવ તારીખ સુધીનો તમે વેઇટ કરો, તે પછી તમને માર્ક્સ મળી જશે એમ એવું કીધું અમને.
ઓકે, અચ્છા. તો આ પ્રશ્ન હવે ગૂંચવાયેલો છે મૂળ કે માર્ક્સ જાહેર કરે ત્યાં સુધી, અને માર્ક્સ જાહેર કરે તો તમે લોકો અહીંયાથી જશો એવું તમે એશ્યોરન્સ આપી રહ્યા છો?
હા,
પણ
ના, એવું નથી કે અમને શ્યોરિટી થાય કે હા, એ બરાબર જ છે, નોર્મલાઇઝેશન પહેલાંના માર્ક્સ પછીના માર્ક્સ એ બરોબર જ છે, અમારી શિફ્ટ વાઇઝ કેટલા ઘટ્યા છે, કેટલા વધ્યા છે, એ બધું કમ્પ્લીટ થાય પછી જ અમે અહીંયાથી હટશું, બાકી અમે અહીંયાથી હટવાના જ નથી.
તો એક પ્રશ્ન એ પણ છે, તમે લોકો પણ વનરક્ષક વાળા જ છો ને બધા? ઓકે, જે પાસઠસો લોકો પાસ થયા છે એ પાસઠસો લોકો પણ તો પ્રશ્ન પૂછશે કે ગુજરાતમાં તમે લોકો ભેગા થઈને એક પણ ભરતી પૂરી જ નથી થવા દેતા.
પૂછે છે, એ બી પૂછે છે. અમુક અહીંયા એવા બી છે જેનું નામ આવ્યું છે પણ એમને બી માર્ક્સ ખબર નથી પોતાના શું છે.
અચ્છા, એવું કોઈ છે પાસ થયું એવું?
હા, એવા બી છે.
સાંભળો, એવું કોઈ છે કે જેનું નામ આવી ગયું હોય?
હા, ઘણા છે.
અચ્છા, છે. અચ્છા, ઓકે, તો એમની પાસે જ વાત કરીએ. ઉભા રહો, આવશો ને? હા, કેમ કે હું ઊભી થઈશ તો ધૂળ ઉડશે અહીંયાથી. હવે આમ તમને બધા એટલે વધાવ્યા કેમ કે તમે પાસ થયેલા છો એક્ઝામમાં.
હા, મારા પાંચ મિત્ર છે, પાસ થયેલા તો બી આવ્યા છે. બીજા મારા જે લાઇબ્રેરીના પાર્ટનર હતા, એમને એકસો પિસ્તાલીસ માર્ક્સ, તો બી એમનું આજે નામ નથી. અમારા સાથી જ છે, એમના માટે આવ્યા.
નહીં, એવું નહીં, પાસ તો એંશી માર્ક ઉપરવાળા બધા થયા છે.
નામ આવ્યા છે અમારા.
અચ્છા, નામ આવ્યા છે.
હા, મેરિટ લિસ્ટમાં
ઓકે, એટલે તમ પણ તમારા સાથી મિત્રો એવા છે કે જેમને એટલા થાય છે પણ એમનું નામ નથી.
જેમના એકસો પિસ્તાલીસ થાય છે તો બી નામ નથી આવ્યા, એમના માટે આવ્યા.
તમે કયા જિલ્લામાંથી છો?
અરવલ્લી.
અરવલ્લી જિલ્લામાં છો. અને કટ ઓફ કેટલે આવ્યું છે ત્યાં?
એકસો અડતાલીસ ઈડબ્લ્યુએસ.
ઈડબ્લ્યુએસ એકસો અડતાળીસ આવ્યો છે.
એકસો અડતાલીસ.
ઓકે, અને તમારે કેટલા આવ્યા છે ખબર નથી, પણ નામ આવી ગયું છે.
ના, હા, ફાઇનલની અંદર એકસો મારા ચાલીસ થતા હતા.
ફાઇનલ અંદર એકસો ચાળીસ થતા હતા, એકસો અડતાળીસ કટ ઓફ છે, પણ છતાં તમે પાસ થઈ ગયા છો.
હા, નોર્મલાઇઝેશન થયા પછી,
તો તમારી સાથે તો જાદુ થઈ ગયો છે, પાસ થઈ ગયા છો.
નોર્મલાઇઝેશન થયા પછી, નોર્મલાઇઝેશન થઈને બધાના માર્ક્સ વધ્યા જ છે. આ નોર્મલાઇઝેશન છે એટલે.
અચ્છા, તો આવો જાદુ બહુ બધા સાથે થયો છે.
હા
અને તમે તો પાસ થયેલા છો, તો તમે કેમ આવ્યા છો?
હા
કેટલા
એકસો બે ના પણ નોર્મલાઇઝેશનમાં સાહીઠ માર્ક્સ, પચીસ ટકા માર્ક્સ વધી ગયા છે, પચીસ ટકા.
હા.
તમારે કેટલા છે?
મારે એકસો છપ્પન માર્ક આવેલા છે, તેમ છતાં મારે પંચમહાલ જિલ્લામાં નામ નથી આવેલું. હવે જે બધા લોકો છે મારી શિફ્ટના, એમના કોઈના નથી આવ્યા. એટલે લગભગના અમારી શિફ્ટમાંથી કેમ એવું થયું કે વધારે નામ નથી આવ્યા? જે એકસો ને છત્રીસ વાળાના નામ આવી ગયા છે, મારે એકસો ને છપ્પન માર્ક છે, તેમ છતાં મારે સાત માર્કનું નોર્મલાઇઝેશન નહીં થયું હોય, કોઈ કોઈને તેતાલીસ માર્કનું, ચુમ્માલીસ માર્કનું થયું છે, તો મારે કેમ નહીં થયું એમ?
અચ્છા, ઓકે, હું આવું તમારી પાસે. તો મતલબ ક્યાં ગયા પેલા ભાઈ? અચ્છા, અરે હા, આવો ને એક મિનિટ. તો તો તમારી સાથે, એટલે એક મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, તમને લોકોને ખબર કેવી રીતે પડી કે ભાઈ મારા આટલા છે કે મારા આટલા છે?
ના, એ તો માર્ક્સ બતાવો તો જ ખ્યાલ આવે ને.
હા, નહીં, એટલે જેમ કે એ કહી રહ્યા છે કે એકસો છપ્પન થયા પણ માર્ક્સ નથી, એટલે ફાઇનલ આન્સર કી મુજબ.
ખાલી નામ આવ્યા છે અત્યારે ફાઇનલ લિસ્ટની અંદર આન્સર કી મુજબ. હા,
અને એવી આન્સર કી કેટલી વાર આવી છે?
પાંચ વાર,
ઓકે, ચાર થી પાંચ વાર આવી છે.
ચાર થી પાંચ વાર.
ચાર થી, એટલે માર્ચ મહિનાથી આન્સર કી આવવાની શરૂ થઈ.
હા,
એકવાર આપી, પહેલા પ્રોવિઝનલ આપી હશે, પછી શું ફાઇનલ આન્સર કી આપી,
પ્રોવિઝનલ, પછી બીજી વાર એમાં પણ ભૂલ હતી. હા, એમાં પણ ભૂલ હતી તો રીફાઇનલ કરી છે બે વાર.
ફાઇનલ પછી રીફાઇનલ પછી રી રીફાઇનલ પછી રી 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 રીફાઇનલ.
લાસ્ટ. હા.
ઓકે, અચ્છા, ઓકે, હા, યસ.
મેડમ, મારે પેલા મારું મારું અત્યારે નામ આવી ગયું છે ફાઇનલ લિસ્ટમાં, નામ ફાઇનલ લિસ્ટમાં નામ આવી ગયું છે. આઠ ગણામાં પણ મારું નામ છે. મારે શરૂઆતમાં એકસો છવ્વીસ માર્ક હતા, પછી પાછું ફાઇનલ આન્સર કી આવી, મારે એકસો આડત્રીસ માર્ક થયા. પાછી ફાઇનલ આન્સર કી આવી, મારે એકસો એકતાલીસ માર્ક થયા. પાછી ફાઇનલ કી આવી, એકસો બેતાલીસ માર્ક થયા. અને હવે મારું નામ આવી ગયું છે વડોદરામાં, જ્યાં એક કટ ઓફ અટક્યું છે એકસો છપ્પને, છતાં મારું નામ છે. મારે એકસો બેતાલીસ માર્ક થતા છતાં મારું નામ છે. તો આ નોર્મલાઇઝેશન કઈ પ્રકારનું? મારે મારા માર્ક જાણવા છે, કેટલા થાય છે, આ કઈ રીતના કટ ઓફ?
એટલે આ બહુ આશ્ચર્યજનક ઘટના છે. અહીંયા બહુ બધા લોકો, એટલે બે લોકો તો મને એવા મળ્યા કે જે લોકોનું પાસઠસો માં નામ છે. એટલે તમે ખાસા પ્રામાણિક છો કે એટલીસ્ટ તમે આવ્યા છો આ બધી વાતની રજૂઆત કરવા માટે. બાકી આ બહુ અઘરું છે, નોકરી મળી જાય હાથમાં ને કોણ એવું કહે કે ભાઈ મને કો માર્ક્સ. હા, યસ.
અમારે અમારા માર્ક જાણવા છે બધા. અમારે સપોર્ટ, અમે વિદ્યાર્થીઓને સપોર્ટ કરવા જ આવ્યા છીએ. અમે પાસ થઈ ગયા છતાં, અમે પાસ હોવા છતાં અમારે બધા વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી છે, સપોર્ટ કરો.
તમે વડોદરા જિલ્લામાં છો?
નહીં, હું સુરેન્દ્રનગર જિલ્લામાં થયો હતો. મેં વડોદરામાં ફોર્મ ભરેલ છે, ફોર્મ ભરેલ છે.
તમારું શું નામ, ક્યાંથી છો?
હું રોજાસરા કિશન, હું સુરેન્દ્રનગરથી જ છું. મેં પંચમહાલ જિલ્લામાં ફોર્મ ભરેલું છે. એમાં મારે મારે બાર તારીખની ત્રીજી શિફ્ટ હતી. એ ત્રીજી શિફ્ટમાંથી એક ભાઈબંધને એકસો ને અઠાવન માર્ક હતા, એનું નામ આવી ગયું છે. મારે એકસો છપ્પન છે, મારું નથી આવ્યું. તો અમારે મૂળ તો અમારી શિફ્ટમાં કેમ આ છ છ ગણાનો ફેર થયો? તમે વિચાર કરો, મારે સાત માર્ક નથી વધ્યા, કોકને બેતાલીસ માર્ક વધ્યા છે. એટલે બેતાલીસ માર્ક એટલે છ ગણા થાય, છ છતાં બેતાલીસ. તો એ બેતાલીસ માર્ક છ ગણા અમે કઈ રીતે આમ કોમ્પ્રોમાઇઝ કરી શકીએ? કારણ કે છ છ ગણા એક સાથે વધી જાય એ તો અમે સહન ન કરી શકીએ ને એમ. હા,
એટલે બેતાળીસ બેતાળીસ માર્ક વધેલા છે કોઈના, એવું તમને તમારી આજુબાજુના દાખલા છે? કેટલા? બાવન વધ્યા છે.
બાવન બેતાલીસ નો મને અંદાજ છે, બાવન વધ્યા તો ખબર નહીં, બેતાલીસ તો મારે મારા પૂરતામાં.
આ કઈ પ્રકારનું નોર્મલાઇઝેશન કહેવાય? આટલા આટલા બધા માર્ક વધી રહ્યા છે, કઈ પ્રકારનું નોર્મલાઇઝેશન અમને કર્યું?
એવું છે કે અમુક લોકોને બાવન બાવન પણ માર્ક હતા, એકસો નવ માર્ક થતા હતા અમુક લોકોને ફાઇનલ આન્સર કી પ્રમાણે. એવા લોકોનું નામ આવી ગયું છે. અને જે મેરિટ અટકા છે ને એકસો સાઠ ઉપર છે, કોક એકસો સુરત જિલ્લામાં એકસો સત્યોતેર છે, તો અમુક લોકોને એકસો તેતાલીસ માર્ક છે, એને એકસો સત્યોતેર મેરિટ એટલું છતાં નામ છે. તો આપણે અંદાજ લગાવીએ કે નોર્મલાઇઝેશન જે પદ્ધતિ છે એ પ્રમાણે માર્ક વધ્યા હશે. એટલા અમુક લોકો એવા બી છે જેને એકસો બાવન માર્ક છે, એકસો છપ્પન માર્ક છે, તો એ લોકોના નામ એકસો સાઠ સુધી એ નથી પૂગ્યા. તો એને નોર્મલાઇઝેશન સિસ્ટમમાં જે માર્ક ઘટાડ્યા છે એ કઈ રીતે એટલે એટલા હા, તો ઘટાડ્યા છે તો એ લોકોને જાહેર કરવું પડે કે આ વ્યક્તિને એટલા,
પણ અચ્છા, એટલે કોઈના ઘટાડ્યા પણ છે? નહીં, એટલે મારે એ સમજવું છે કે પણ આ જનરલી આવા સામાન્ય રીતે બસો માંથી દોઢસો ઉપર બહુ બધાને માર્ક્સ આવતા નથી, તો તમારે બધાને આવી કેવી રીતે ગયા આટલા માર્ક્સ?
કારણ કે પેપર જે ત્રણ શિફ્ટમાં લેવાના હતા, એ લોકોએ એવું કીધું પહેલી શિફ્ટ, બીજી શિફ્ટ, ત્રીજી શિફ્ટ. કોઈને પહેલી શિફ્ટમાં હેલું પેપર હોય, બીજી શિફ્ટમાં અઘરું હોય, ત્રીજીમાં અઘરું હોય. હવે એ લોકો નક્કી કરે છે વિદ્યાર્થી પ્રમાણે, વિદ્યાર્થી નક્કી નથી કરતા કોને પેપર સહેલું છે કોને અઘરું છે. એ લોકો નોર્મલાઇઝેશન સિસ્ટમમાં એવું નક્કી કરશે માર્ક જોઈને કે આ શિફ્ટમાં હેલું પેપર છે, આ શિફ્ટમાં અઘરું પેપર છે. એ એક લેવલ ઉપર લાવે, એક લેવલ ઉપર લાવે. કેન્દ્ર બી એક્ઝામ લે છે, એસએસસી જીડી બી એક્ઝામ લે છે, નોર્મલાઇઝેશન થાય છે બધા, પણ થાય સત્તર માર્ક, વીસ માર્ક ત્યાં સુધી થાય, છપ્પન છપ્પન માર્ક, સાઠ સાઠ માર્ક સુધીના નોર્મલાઇઝેશન અત્યાર સુધી કોઈએ નથી જોઈએ એમ. તો કોઈને ચુમ્માલીસ માર્ક એના એકસો ચુમ્માલીસ માર્ક નામ છે, કોઈને નથી, કોઈને એકસો છપ્પન છે, એકસો સાઠ આજુબાજુ છે, તો ચાર પાંચ માર્કના નોર્મલાઇઝેશન નથી થાય, એનાય નામ નથી થયા. ઘણાને એકસો નવ માર્ક છે તોય નોર્મલાઇઝેશન થઈ નામ આવી ગયા છે. એટલે એ લોકો માર્ક જાહેર કરતા નથી ને પબ્લિકને કોઈ ખબર પડતી નથી કે કઈ રીતે નોર્મલાઇઝેશન થયું છે.
અને આ ગોપનીયતા, કારણ કે ગોપનીયતા શું છે એ નહીં ખબર પડતી. કારણ કે કોક એવા એમના માટે એવું હશે ને કે આ અમારા કોક હું તો ખાલી આમ અંદાજ લગાવું છે, કોક એમના લાગ વખતે આવી ગયા હોય, કૌભાંડ થયું હોય, એના કારણે જ ગોપનીયતાના માર્ક નહીં દેખાડતા હોય ને, નહીતર તો દેખાડી શકે ને. આ બધા વિદ્યાર્થી છે તો એમને હાલો એમને વારો આવી ગયો છે તો એમને જોવામાં કઈ વાંધો નથી, બીજાના દેખાડે તો કઈ વાંધો નથી.
અમને અમને કશો વાંધો નથી, બધાના માર્ક જાહેર કરો.
હા, તો તો જાહેર કરી દે તો શું વાંધો છે? બે મિનિટનું કામ છે એમનું, કેમ જાહેર નથી કરતા?
ને એ લોકો હજી એમ કહે છે કે અમે માર્ક આપશું તો વિદ્યાર્થી પોતે, હું છું તો હું મારા માર્ક જોઈ શકીશ, પણ બીજો વિદ્યાર્થી મારા માર્ક નહીં જોઈ શકે, તો એ વસ્તુ તો મને ક્યાં ખબર પડે? હું મારા એકના જ. હવે જે લોકોના મેરિટમાં નામ આવ્યા છે એ લોકોના માર્ક્સ તો મને ખબર જ નથી પડવાની, તો મને ક્યાં.
આપણે અહીંયા તો મેરિટ વાળા જાતે કહી રહ્યા છે કે અમને અમારા માર્ક જાણવા દો, બસ એમ એટલી જ વાત છે. તો મને એવું લાગે છે કે ઓલમોસ્ટ લોકોનો એ જ મુદ્દો છે જે બાકી બધાએ કહ્યો, એટલે હું ચર્ચાનો અહીંયા અંત કરી રહી છું. નેતાઓ નેતાઓ બેઠેલા છે, પ્રવીણ રામ છે, યુવરાજસિંહ જાડેજા છે, પણ નેતાઓ સાથે સવારથી બહુ જ વાતો થઈ છે એટલે હું એમની સાથે નથી જઈ રહી. પણ ઉમેદવારોએ જે કહ્યું એનો અર્ક એટલો નીકળે છે કે જો પેટમાં પાપ નથી તો જાહેર કરી દેવા જોઈએ માર્ક્સ. એનું કારણ એ છે કે આ લોકો ખૂબ આશા સાથે બેઠેલા છે, એમનો ભરોસો છે સરકારની માટે, એટલા માટે તો એ આજે માંગ સાથે અહીંયા બેઠા છે. જો ભરોસો ન હોય તો આંદોલન ન થાય, ના પ્રશ્નો થાય. એટલે એ ભરોસો છે એને હવે સાબિત કરવાનો સમય આવ્યો છે. ને એનાથી પણ મોટી વાત એ છે કે આપણે જે કહીએ છીએ કે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી દો, માર્ક્સ આપી દો, જો છોકરાઓ ખોટા છે અથવા માત્ર એમની માન્યતાઓ છે આ બધીને એમની મનમાં ઘડેલી કાલ્પનિક વાતો છે, કહાનીઓ છે, તો એને ક્લિયર કરી દો. એક પરીક્ષા વ્યવસ્થિત રીતે લેવામાં સરકારને આટલો લાંબો આમ થાકી શું કામ જવાય છે, આટલો સ્ટ્રેસ શું કામ પડે છે, એ ખૂબ મોટો પ્રશ્ન છે. આ પ્રશ્નોના જવાબો આજે રાત્રે મળશે એવું મને હાલની સ્થિતિમાં તો લાગી નથી રહ્યું, એટલે આ લોકો હવે રાત્રે અહીંયા જ રોકાવાના છે. અને સુઈ ક્યાં જશો?
जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं।
કિસકો તોડના હે પર?
सरकार की जो मार्क्स की वो मांग है उसको तोड़ना है हमको।
અચ્છા, એટલે તમારી ડિમાન્ડ પૂરી કરો.
हाँ, डिमांड पूरी करो।
જ્યાં સુધી અમારી ડિમાન્ડ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી હલવાના નથી.
હવે સમજાવવા એ લોકોને કોઈ આવ્યું નથી કે એમણે મેદાન છોડવું જોઈએ. સંવાદની કમી અથવા ખૂબ મોટો બની જતો અહંકાર એમની સાથે વાત કરવામાં, એ બે જ છે જે પરિસ્થિતિને અહીંયા સુધી લઈને આવે છે. આ લોકો સુધી અધિકારિક રીતે જો સતત વાતચીત થઈ હોત તો પરિસ્થિતિ કદાચ આ સુધી ન પહોંચતી. આટલે પહોંચ્યા પછી પણ હવે આને કેવી રીતે સરકાર રોકી શકે છે એના પર રહેશે નજર. હાલ તો ગાંધીનગરથી યુવાનોની જ મદદથી, એ લોકોએ જ કેમેરા સંભાળ્યો છે એની મદદથી હું દેવાંશી રિપોર્ટ કરી રહી છું ખૂબ મોડી રાત્રે ગાંધીનગરના રામકથા મેદાનથી. નમસ્કાર.